રુદિયે અવિચળ રવિ ઉગ્યો રે. જીવ શિવના સંશય ટળ્યા, મુક્તિનો માર્ગ હવે સૂજો રે. મુક્તિનો માર્ગ હવે સૂજો રે. આ તેજ રે પવન ને પૃથ્વી, અનળન વળિયા રે. પાંચને શૂન્યમાં સમાવતા, શેષ વધે તે શંભુ રે. પાંચને શૂન્યમાં સમાવતા, શેષ વધે તે શંભુ રે. વિના રે પૃથ્વીએ પાવ પલટિયા, વિના વાક્ય બળ દીવો રે. જે ઘીરે મર્યા પછી જાવું, તે ઘર જીવતા તમે જોવો રે. જે ઘેરે મર્યા પછી જાવું, તે ઘર જીવતા તમે જોવો રે.
સપનું હતું એ સમય ગયો, જાગીને જોતા રે. નક્કી રે થયું છે નિજ નામ, ખટપટ બધી ખોતા રે. એવું નક્કી રે થયું છે નિજ નામ, ખટપટ બધી ખોતા રે. બડો રે ભાગ છે સતસંગ નો, જેને જેને મળ્યો રે, ઈ તો ઉતર્યા છે ભવ પાર. આજનો દિવસ આનંદનો, રુદિયે અવિચળ રવિ ઉગ્યો રે. જીવ શિવના સંત અટળ્યા, મુક્તિનો માર્ગ હવે સૂજ્યો રે. ગુરુના પરતાપે કયો ભણે, એવા પ્રભુએ મન પાર પગાડ્યો રે.
આજનો દિવસ આનંદનો, રુદિયે અવિચળ રવિ ઉગ્યો રે. જીવ શિવના સંશય ટળ્યા, મુક્તિનો માર્ગ હવે સૂજ્યો રે, મુક્તિનો માર્ગ હવે સૂજ્યો. અખા ભગત શું કહે છે? જ્યારે ભૂતનાથના ચરણે જ્યારે પાટે બેઠા ને ત્યાં 4 વાગ્યા ને ત્યાં એને પોતાના સ્વરૂપની અંદર જાગી ગયો અને હૃદયની અંદર અવિચળ એટલે દિવસ ઉગી ગયો. અજ્ઞાન રૂપી અંધકાર હતો એ બધું ઉગી ગયું. અને જીવ કોક છે અને શિવ છે એનો ભેદ પડ્યો તો જીવ શિવના જે સંશય મનની અંદર હતા ને એ બધા મટી ગયા. જીવ શિવના સંશય ટળ્યા અને મુક્તિનો માર્ગ હવે મને સૂઝવા માંડી ગયો. મુક્તિનો માર્ગ હવે મને સૂઝવા માંડ્યો છે. અખા ભગત એમ કહે છે. પછી શું કહે છે? તેજ રે પવન ને વળી પૃથ્વી, અનળ ને વળી આબુ. એટલે પાંચ તત્વની વાત આવી. પાસે ને કે શૂન્યની અંદર સમાવી દો, પછી વાંહે શેષ વધે ને ઈ શંભુ એટલે ઈ ભગવાન છે. પછી વિના પૃથ્વીએ પાવ એટલે પગલા ભરવા માંડી ગયા. કદાચ આપણી ચામડાની આંખથી અહીંથી કદાચ હુદામડા લગણ દેખાય કે સોકડી લગણ દેખાય, પણ જ્યારે ગુરુ મહારાજ દિવ્ય ચક્ષુ આપે ને ત્યારે હજારો ગૌ જોવાય છે. એમાં કહે છે વિના પૃથ્વીએ પાવ પલટ્યા અને વિના વાટે બળે છે દીવો, સત્યરૂપી દેવો. એને દિવલ કે રૂની વાટ કે એવું કશું જોતું નથી. સત્યરૂપી દીવો એવો પ્રકટ થાય, વિના વાટે બળે છે દીવો. પછી જે ઘરે આપણે મરી જાવી પછી આપણે જવાનું છે ને એ ઘર સદગુરુ મહારાજ તમને જીવતા દેખાડી દે છે. પછી સપનું હતું તે સમય ગયો, જાગીને જોતા નક્કી થઈ ગયું નિજ નામ. પણ ખટપટ બધી જે મનની હતી ને એ જ્યારે ખોઈ નાખો ને તારે આવું જ્ઞાન પ્રાપ્ત થાય છે, અમથું નથી થતું.
અને આ સપનું જ છે, આંચું ઉક્યાનું સપનું છે અને આ જાગતી આંખનું સપનું છે. આ જ્યારે આંખું ઉકે ત્યારે પૂરું થાય છે અને ઓલી જ્યારે આપણે આંખું ખોલો ત્યારે પૂરું થાય છે. પણ મૂળ બે સપના છે. અને સદગુરુ મહારાજ પોતાના સ્વરૂપની અંદર જગાડે છે. તારે નરસિંહ મહેતા કહે છે કે મને મારા દામોદર ગુરુ મહારાજે જગાડ્યો ને તાર જાગીને હું જોઉં તો આ જગત એવું મને કંઈ દેખાતું નથી. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ પાસે ચેત નર તો ચેતનિયા બ્રહ્મ લટકા કરી રહ્યો તમારી પાસે. ભગવાન તમારી પાસે છે, શેઠે ગોતવા જવા જે જરૂર નથી. હૃદયની અંદર કોઈ દી તપાસ્યો નથી, આ ખજાનો કોઈ દી ખોલ્યો નથી. અને સદગુરુ મહારાજ ચાંસી લાવીને દેખાડતા નથી, પોતાના હૃદયની અંદર બધું, આ પોતાના દેહની અંદર બધું પ્રગટ કરાવીને દે છે. બડો ભાગ આવો સત્સંગનો છે. સત્સંગ વગર કોઈ દી આ મન સુધરતું નથી. પણ જેને પૂર્વની કમાણી કરી હોય એને આવો મનુષ્ય અવતાર મળે છે. અને બડો ભાગ હોય એને મનુષ્ય તન પાવે છે. એથી ઉત્તમ જેના ભાગ હોય એને સદગુરુનો ભેટો થાય છે. આ 84ની અંદર જીવાત્મા જાતો હોય ને પછી એ 84ની અંદર નથી જવું પડતું. રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડ અવનીમાં કૂતરા બિલાડામાં વાસ ન થાય. ભક્તનું બીજ બની જાય છે. ભક્ત બીજ પલટે ને જુગ જાય અનંત, ઊંચ નીચ ઘીરે ભલે અવતરે પણ આખર સંતના સંત જ હોય. આ મનુષ્ય અવતારની અંદર જેટલું સુખ છે સંતોને બધાને ખબર છે. તેમાં ભગવાને આપણને આવો મનુષ્ય અવતાર આપ્યો છે, સવાયો આ ભવસાગર તરવા માટે આપ્યો છે.